કાર્યક્રમને આગળ વધારતા હવે જે બાળકોનું ઇનામ વિતરણ છે તે આપણે શરૂ કરીએ છીએ. સમયના અભાવે આપણે વાલીશ્રીઓ તમે સ્ટેજ ઉપર નહીં આવી શકો, એટલે માત્ર વિદ્યાર્થીઓ છે તે જ તે સ્ટેજ ઉપર આવશે. એ પહેલાં હું તમામ મહેમાનશ્રીઓને વિનંતી કરું કે તેઓ સ્ટેજ ઉપર છે તે આવી જાય. તેમના હાથે એક આજે પુસ્તકનું સત્યમેવ જયતે પુસ્તકનું લોન્ચિંગ પણ થશે અને જે ધર્મેશભાઈએ પોતે પોતાના અનુભવના આધારે લખ્યું છે. તો તમામ મહેમાનશ્રીઓને વિનંતી કરું કે તેઓ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લે અને ત્યારબાદ તેમના જ હસ્તે વિદ્યાર્થીઓને ઇનામ આપી દેશું. મહેમાનશ્રીઓને નમ્ર વિનંતી કે તેઓ સ્ટેજ ઉપર, તમામ મહેમાનશ્રીઓ તમામ મહેમાનશ્રીઓ
दशरथ के नंदन, राम ललाट पे शोभित चंदन, रघुपति की जय बोले।
જે વિદ્યાર્થીઓ ઇનામ લેવાના છે તે પણ વિદ્યાર્થીઓ જ્યારે તમારું નામ બોલાય એટલે ઝડપથી સ્ટેજ ઉપર. તમામ શિક્ષિકા બહેનો છે,
अंजन पुत्र पड़े चरण में,
ધર્મેશભાઈએ પોતે પોતાના અનુભવોને આધારે પુસ્તક તેઓ લખે જ છે, પણ આજે તે એક પુસ્તક જે પુસ્તકનું નામ છે સત્યમેવ જયતે, ધર્મેશભાઈ પોતે પણ સ્ટેજ ઉપર ઉપસ્થિત થા. તમામ મહેમાનશ્રીઓ,
અજર બિહારી, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
પુસ્તકનું નામ છે સત્યમેવ જયતે, જેમાં થોડીક તમને એકાદી બે પંક્તિ દ્વારા હાઇલાઇટ કરું. સત્ય છુપાવી શકાતું નથી, કારણ કે એવા કોઈ પર્વત નથી જે સત્યના કદ કરતા મોટા હોય છે. ગમે તેવી પરિસ્થિતિ પણ માણ ગમે તેવી પરિસ્થિતિ હોય પણ માણસે પોતાના સંસ્કાર અને સંસ્કૃતિ ન છોડવી જોઈએ. આવું સરસ મજાના ઉદ્દેશ સાથે પોતાનું પુસ્તક છે તે તેમણે લખ્યું છે. આપણે જોરદાર તાળીઓથી
के दर्पण में सिया राम राम,
આપણે સામે ડિસ્પ્લે ઉપર તે જોઈ શકીએ છીએ.
का राम राधा का तू ही श्याम, जन्मों जन्म का ही ये साथ।
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ મહેમાનો ત્યાં ત્યાં ઊભા રહેજો. જે બાળકો એકસો ને ઓગણચાલીસ કરતા વધારે વિદ્યાર્થીઓ છે જે શિક્ષણ સિવાય અનેરી સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, જેનું નામ બોલું તે ઝડપથી સ્ટેજ ઉપર આવશે.
સીઆરસી કક્ષાએ કલા ઉત્સવમાં સુગમ ગીતમાં કુકડિયા હેન્સીબેન પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો અને વિજેતા થયા છે. સીઆરસી કક્ષાએ કલા ઉત્સવમાં ચિત્ર સ્પર્ધામાં ચૌહાણ શ્રદ્ધાબેન દ્વિતીય નંબર પ્રાપ્ત કર્યો છે. શિક્ષિકા બહેનોને પણ જે વિભાગમાં છે તે ઝડપથી સ્ટેજ ઉપર અને તે બાળકોને પણ ઝડપથી બોલાવી લ્યો. ત્યારબાદ ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શનમાં બે હજાર ચોવીસમાં પરિવહન સંચાર વિભાગમાં મારું ધ્રુવીન અને સરવૈયા વિરાજભાઈ બંને બાળ વૈજ્ઞાનિકોએ પ્રથમ નંબર પ્રાપ્ત કરી તાલુકા કક્ષાએ સીઆરસી કક્ષાએ તેઓ પસંદગી પામ્યા છે. આપણે તાળીઓ પાડશો. વાલીશ્રીઓ, આમાં તમારા બાળકો હશે અને કદાચ તમારા નહીં હોય તો ભવિષ્યમાં તમારા પણ આવશે. ત્યારબાદ ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસમાં ખોરાક અને આરોગ્ય સ્વચ્છતા વિભાગમાં કોરડિયા પાર્થિવ અને બામણિયા મિલન બંને બાળકો બાળ વૈજ્ઞાનિકોએ પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે. આપણે તાળીઓ પાડશું વિદ્યાર્થી મિત્રો અને વાલીશ્રીઓ, કારણ કે બાળકોએ મહેનત કરી હશે. બાળ પ્રતિભા શોધ એક પાત્રી અભિનયમાં પરમાર ઉજ્જલબેન સમગ્ર જિલ્લા કક્ષાએ પ્રથમ અને ઝોન કક્ષાએ. બાળ પ્રતિભા શોધમાં નિબંધ સ્પર્ધામાં ટાઢા સંધ્યાબેન સમગ્ર જિલ્લામાં પ્રથમ, ઝોન કક્ષાએ પસંદગી. બાળ પ્રતિભા શોધમાં લગ્નગીતમાં ચૌહાણ જાનકીબેન સમગ્ર ભાવનગરમાં દ્વિતીય ક્રમાંક. બાળ પ્રતિભા શોધ સમગ્ર સૌરાષ્ટ્ર ઝોન કક્ષાએ એક પાત્રી અભિનયમાં પરમાર ઉજ્જલબેને ત્રીજો નંબર પ્રાપ્ત કર્યો. ભારતીય જ્ઞાન પરીક્ષામાં દ્વિતીય રાઉન્ડમાં ઉત્તીર્ણ થનાર બાળકો ધામેલિયા શુભમભાઈ અગિયાર કોમર્સ જિલ્લામાં તૃતીય, દીક્ષિત વૈષ્ણવીબેન ધોરણ નવ જિલ્લામાં પ્રથમ, ખોડીફાડ અનોખીબેન ધોરણ નવ જિલ્લામાં પ્રથમ, કામળિયા ખોડાભાઈ ધોરણ નવ જિલ્લામાં તૃતીય, વળિયા શિવાલીબેન ધોરણ નવ જિલ્લામાં તૃતીય. બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસમાં તાલુકા કક્ષાએ સ્માર્ટ ડ્રાઇવિંગ રોબોટ કૃતિમાં દ્વિતીય ક્રમાંક મારું ધ્રુવીન અને તેમના સાથીદાર. ત્યારબાદ ગરવી ગુજરાતના તાલુકા કક્ષાએ કલા ઉત્સવમાં કુકડિયા હેન્સીબેન દ્વિતીય ક્રમાંક. વાલીશ્રીઓ, એકસો ને ઓગણચાલીસ બાળકો છે, જે શાળાનો રેકોર્ડ બ્રેક છે કે શિક્ષણ સિવાય અનેરી સિદ્ધિ. કમસે કમ તાળીયું પાડો. એણે મહેનત કરી અને આપણે ખાલી તાળીમાં મહેનત આટલી બધી નહીં પડે. જીકે આઈક્યુ ટેસ્ટમાં શિષ્યવૃત્તિ માટે પાસ થનાર બાળકો સુરાણી આરાધ્યા, બારૈયા જય, સરવૈયા વિરાજ, વળિયા સત્યમ, કામળિયા ખોડુભાઈ.
શિક્ષિકા બહેનો ઝડપથી સહકાર આપજો. ત્યારબાદ કલા મહાકુંભમાં તાલુકા કક્ષાએ નિબંધ લેખનમાં ટાઢા સંધ્યાબેન પ્રથમ નંબર, જે જિલ્લા કક્ષાએ જશે. કલા મહાકુંભમાં તાલુકા કક્ષાએ એક પાત્રી અભિનય પરમાર ઉજ્જલબા તાલુકા કક્ષાએ કક્ષાએ દ્વિતીય નંબર. કલા મહાકુંભ તાલુકા કક્ષાએ લોકગીત ગાયન સ્પર્ધામાં કુકડિયા હેન્સીબેન દ્વિતીય નંબરે. કલા મહાકુંભમાં તાલુકા કક્ષાએ ચિત્રકલા સ્પર્ધામાં જેઠવા રાજેશ્વરીબેન તાલુકામાં દ્વિતીય ક્રમાંકે. તાળીયું પાડજો ભાઈ, તાળીયું બંધ થઈ ગઈ છે. તાળીયુંમાં તે મહેનત પડતી લાગે છે, કા થાક્યા લાગો છો. કલા મહાકુંભમાં તાલુકા કક્ષાએ તબલા વાદન સ્પર્ધામાં રાઠોડ સુજલ તાલુકામાં દ્વિતીય ક્રમાંક. ત્યારબાદ ડ્રોઈંગ ચિત્ર સ્પર્ધામાં પાસ થનાર બાળકો સો માંથી સો લાવનાર આપણી શાળાના તાલુકામાં સૌથી વધારે બાર વિદ્યાર્થીઓ આપણી શાળાના સમગ્ર તાલુકા કક્ષાએ કામળિયા વિકાસ ભરતભાઈ, ઝીંઝાળા દ્રષ્ટિબેન, ઝીંઝાળા પ્રિયાંશીબેન, સોલંકી હસ્તીબેન, પટેલિયા ધ્રુવિશાબેન, ભોજાણી અવનીબેન, ચૌહાણ જાનકીબેન, કુકડિયા હેન્સીબેન, ટાઢા સંધ્યાબેન, હડિયા સુમિત, ધામેલિયા દિવ્યમ. ખેલ મહાકુંભમાં સો મીટર દોડમાં તાલુકા કક્ષાએ તિવારી આરુષભાઈ દ્વિતીય નંબર. ખેલ મહાકુંભમાં ચક્રફેંકમાં તાલુકા કક્ષાએ કાપડિયા રુદ્ર પ્રથમ નંબર. ખેલ મહાકુંભમાં ગોળા ફેંકમાં તાલુકા કક્ષાએ કાપડિયા રુદ્ર પ્રથમ ક્રમાંક. શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન માટે ચિત્ર સ્પર્ધામાં ધામેલિયા નેન્સીબેન. કલા મહાકુંભમાં ટાઢા સંધ્યાબેન નિબંધ સ્પર્ધામાં સમગ્ર ભાવનગર જિલ્લામાં પ્રથમ. શાળાકીય રમત વર્ષ બે હજાર ચોવીસ ગોપીબેન, રિદ્ધિબેન. શાળાકીય રમત શાળાકીય રમત વર્ષ તાલુકા કક્ષાએ અંડર સેવન્ટીન કબડ્ડીમાં નારીગરા કૃપાલ, ગોહિલ ઈશાન, વાળા હરદીપ, શિયાળ પૃથ્વી, ખટાણા શૈલેષ, ભુવા વિવેક, રાઠોડ કિશન, બારિયા રાકેશ, દવે વૈભવ. સમગ્ર ટીમ છે તે ઝડપથી સ્ટેજ ઉપર આવી જાય. આમાંથી એક અત્યારે નારીગરા કૃપાલભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત હોય.
ભાદરકા જય, પીઠડિયા આયુષ, વાઘોશી મહિપાલ, કાપડિયા ક્રિશ, ગોહિલ મિત્રાજ, ગોહિલ હર્ષરાજ. ત્યારબાદ શાળાકીય રમત વર્ષ બે હજાર ચોવીસ તાલુકા કક્ષાએ અંડર ખોખો, બાંભણિયા મિલન, દિહોરા એચ, સરવૈયા કેતન, સોલંકી કેવલ, ખસિયા કિશન, કાગડા તુષાર, કાગડિયા કાગડા રુદ્ર, પટેલિયા.
ગયા વર્ષે હાજરી બધા ગુણ જોયા હોય ત્યારે તેનું આદર્શ પ્રમાણપત્ર બન્યું, તો તેવા ભોજાણી રેન્સીબેન એસકેજી, ગોહિલ દુષ્યંતસિંહ બાલવાટિકા, ગોહિલ આર્યરાજ ધોરણ એક, ટાઢા હેત ધોરણ બે, બારૈયા ફાલ્ગુનીબેન ધોરણ ત્રણ એ, ભોજાણી સાક્ષીબેન ત્રણ બી, ટાઢા પ્રિન્સ ચાર એ, ગોહિલ વૈષ્ણવી ચાર બી, ડાંગર અંજલિબેન પાંચ બી, ગોહિલ વજરાજ પાંચ બી, ભોજાણી ધારા છ એ, સોલંકી કુલદીપ આઠ એ, પટેલિયા ચિરાગ આઠ બી, કુકડિયા શ્રુતિબેન નવ એ, બારૈયા તીર્થરાય નવ સી, ડાભી ફાલ્ગુનીબેન બાર આર્ટ્સ, ટાઢા નિધિબેન બાર કોમર્સ, પંડ્યા શ્રેયાબેન બાર સાયન્સ. ત્યારબાદ ત્યારબાદ આ ઇનામ પૂર્ણ થાય ત્યારબાદ ભૂમિબા ભૂમિબેન સાડી ડાન્સ છે, તેના માટે બહેનોને તૈયાર રાખજો, ત્યાં બહેનો જે સાંભળતા હોય તે. ત્યારબાદ એસકેજીમાં ટાઢા નેન્સીબેન અઠ્ઠાણું પોઈન્ટ ચાલીસ, ખાંભલિયા સાત્વીબેન સત્તાણું પોઈન્ટ સાઠ. જે બાળકો વાર્ષિક પરીક્ષામાં સારા માર્ક સાથે એકથી ત્રણ નંબર પ્રાપ્ત કર્યા છે તેઓ. બાલવાટિકામાં સેતા માનવી કિશોરભાઈ, બારૈયા માનવ હરેશભાઈ, સભાડિયા સૃષ્ટિ શૈલેષભાઈ, કુચા ભક્તિ હિંમતભાઈ, વળિયા માન્યતા વિપુલભાઈ, કાપડિયા સત્યમ આશીષ કુમાર.
ત્યારબાદ ધોરણ એક વળિયા રિયાન પ્રવીણભાઈ, ભોજાણી આર્ય સુરેશભાઈ, બેલડિયા પંથ રાજુભાઈ, સેતા દિશા જયેશભાઈ. ત્યારબાદ ધોરણ બે, બાકીના શિક્ષિકા બહેનો એ બાળકોને ત્યાં તૈયાર રાખજો. ધોરણ બે સેતા દ્રષ્ટિબેન રમેશભાઈ, ડોડિયા વિશાખા વિજયભાઈ, વેગડ વિવાન રમેશભાઈ, ચૌહાણ માહી પરેશભાઈ, ટાઢા અંજલિબેન ભાવેશભાઈ. ત્યારબાદ ધોરણ ત્રણ એ ધામેલિયા દીતિ મહેશભાઈ, ભોજાણી દીપ દિનેશભાઈ, ચૌહાણ મૈત્રી વિપુલભાઈ, ચૌહાણ વિરેન સંદીપભાઈ, સભાડિયા શિવાની હર્ષદભાઈ. ધોરણ ત્રણ બી ડોળાસિયા દીક્ષિત રાજુભાઈ, પરમાર કૌશિક કિશોરભાઈ, ડોડિયા નયન દુલાભાઈ, પટેલિયા આદિત્ય રાજુભાઈ. ચાર એ બારૈયા કૃપાલીબેન અશ્વિનકુમાર, બલ્લર પર્વ અજયભાઈ, ગોહિલ હિતેશ્વરીબા શિવરાજસિંહ. ધોરણ ચાર બી પટેલિયા જય અરવિંદભાઈ, ડોડિયા મનીષા કિશોરભાઈ, સેતા કૃપાલી પાંચાભાઈ. ચાર સી સુરાણી આરાધ્યા ચંદુભાઈ, કુચા મંથન ગોરધનભાઈ, બાથાણી દેવ હરેશભાઈ. તાળીયું પાડજો, થોડીક પાડી દો. ધોરણ પાંચ એ સુતરિયા હેનિલ પ્રકાશભાઈ, ઝાલા મનીષ સુરેશભાઈ, સેતા પ્રિયન વલ્લભભાઈ. પાંચ બી ચૌહાણ શ્રદ્ધા પરેશકુમાર, ગોહિલ વ્રીજાબા શિવભદ્રસિંહ. ત્રીજો નંબર ડોડિયા જાનવીબેન જગદીશભાઈ. છ એ જાની સ્તુતિબેન રમેશભાઈ પ્રથમ નંબર, દ્વિતીય નંબર ટાઢા ક્રિશાબેન મનસુખભાઈ, તૃતીય નંબર વળિયા અંશ અશોકભાઈ. છ બી પ્રથમ નંબર રામ કબીર ભગીરથ ભાવેશભાઈ, દ્વિતીય નંબર રમણા વેદ હર્ષદભાઈ, તૃતીય નંબર સેતા શુભમ રમેશભાઈ. સાત એ ટાઢા સંધ્યાબેન મુકેશભાઈ, બીજો નંબર સરવૈયા વીરરાજસિંહ લાલુભા, ત્રીજો નંબર રાઠોડ જયશીલ રાજુભાઈ. સાત બી પંડ્યા ક્રિશાબેન મુકેશભાઈ પ્રથમ નંબર, દ્વિતીય નંબર ટાઢા નૈતિક શૈલેષ કુમાર, ત્રીજો નંબર વળિયા વત્સલ ભરતભાઈ. આઠ એ પ્રથમ નંબર કામળિયા ખોડાભાઈ, બીજો નંબર દેસાઈ હર્ષિલભાઈ, ત્રીજો નંબર ડોડિયા નિધિબેન. આઠ બી પ્રથમ નંબર પરમાર હરપા લક્ષ્મણભાઈ, બીજો નંબર વાઘેલા કેયુર દીપકભાઈ, ત્રીજો નંબર ટાઢા વિવેક ભૂપતભાઈ. વિદ્યાર્થીના નામ બોલાઈ આગળ સ્ટેજ ઉપર ઝડપથી આવતા રહેજો. ત્યારબાદ નવ એ પ્રથમ નંબર ભંડારી દક્ષરાજ ધર્મેન્દ્રસિંહ, બીજો નંબર ઝીંઝાળા પ્રિયાંશીબેન હસમુખભાઈ, ત્રીજો નંબર સોલંકી નિકિતાબેન તુલસીભાઈ. નવ બી પ્રથમ નંબર દેસાઈ શ્રુતિ મનુભાઈ, બીજો નંબર ગૌસ્વામી શિવાનીબેન અમરપરી, ત્રીજો નંબર કામળિયા રિદ્ધિબેન નારણભાઈ. ત્યારબાદ નવ સી પ્રથમ નંબર બારૈયા પિયુષ પ્રવીણભાઈ, બીજો નંબર દેવમુરારી પાર્થ પંકજભાઈ, ત્રીજો નંબર ફગા કરણભાઈ ખોડુભાઈ.
ત્યારબાદ અગિયાર આર્ટ્સ, પ્રથમ નંબર ડાભી ફાલ્ગુની નરસિંહભાઈ, બીજો નંબર જાની શુભમ દિનેશભાઈ, ત્રીજો નંબર દેસાઈ કિરણબેન ભરતભાઈ. અગિયાર કોમર્સ, પ્રથમ નંબર ટાઢા નિધિબેન દિનેશભાઈ, બીજો નંબર પટેલિયા સિદ્ધિ ચેતનભાઈ, ત્રીજો નંબર ખોડીફાડ ધારાબેન જયેશભાઈ. અગિયાર સાયન્સ, ગોહિલ પૃથ્વીરાજ હરદેવસિંહ પ્રથમ નંબર, પ્રથમ નંબર પંડ્યા અક્ષયકુમાર ભરતભાઈ, બીજો નંબર વ્યાસ હર્ષિતકુમાર વિપુલભાઈ, ત્રીજો નંબર પંડ્યા શ્રેયાબેન મહેશભાઈ. દસમું ધોરણ, મકવાણા અનિતાબેન પ્રથમ નંબર, કામળિયા ધ્રુવ બીજો નંબર, કુચા નમનકુમાર ત્રીજો નંબર, ગોહિલ ઉર્મિલાબેન ત્રીજો નંબર. ધોરણ બાર સામાન્ય પ્રવાહ, પ્રથમ નંબર દિયોરા નંદનીબેન લાભુભાઈ, પેલો નંબર દેસાઈ ઉમિકાબેન આલિંગભાઈ, બીજો નંબર મોરી ગોપીબેન હિંમતભાઈ, ત્રીજો નંબર મકવાણા જલપાબેન ભૂપતભાઈ. દેસાઈ કુલદીપભાઈ, દવે વૈભવ, ખોડીફાડ અનોખી, સભાડિયા દેવાંશી અને બારિયા તીર્થરાય. આ વિદ્યાર્થીઓ ઇનામ મેળવેલ છે. આમને આપણે અભિનંદન પાઠવીએ. ત્યારબાદ એક વાત છે કે જેમનું ઇનામ અત્યારે નથી, પણ એક જાહેરાત છે કે એક વાત છે કે ગત સાલના મેરિટ લિસ્ટમાં આવેલ બાળકોના જે ટીએસટી બાળકોએ જે પરીક્ષા શિષ્યવૃત્તિ મેળવવા પાત્ર બન્યા તેના આ વર્ષે આપણી શાળામાં ગયા વર્ષે મેરિટના આધારે આ બાળકો શિષ્યવૃત્તિ મેળવવાને પાત્ર બનશે, જેના હું ખાલી નામ બોલું છું. ખોડીપાડ અનોખીબેન, દેસાઈ હર્ષિલ, કામળિયા કેવલ, હરકટ આયુષ, ડોડિયા નિધિબેન, સેતા મિલન, ધામેલિયા દિવ્યમ, ગોહિલ હર્ષદીપ, સોંડાગર રોન રોનક, વળિયા શિવાલી, કુકડિયા શ્રુતિ, સિદ્ધપુરા જાનવી, કામળિયા ખોડાભાઈ, દવે વિશ્વમ. આ ઇનામ આપીને મહેમાનોને વિનંતી કે તેઓ હવે પોતાનું સ્થાન છે તે ગ્રહણ કરશે.
राम ललाट पे शोभित चंदन, रघुपति की जय बोले लक्ष्मण।
મહેમાનો છે ઇનામ દઈ દઈને થાકી ગયા અને આ બાળકો એટલી મહેનત કરે છે. એકસો ઓગણચાલીસ સ્પર્ધાત્મક કોઈ પણ પરીક્ષામાં, કોઈ સ્પર્ધામાં આટલા બાળકો એ ઇનામ વિજેતા થયા છે અને વર્ગના બાળકો કુલ મળીને ત્રણસોથી વધારે શિલ્ડ બાળકોએ મેળવ્યા છે. આ તમામ બાળકો એમાંથી કેટલાક તો ઉપસ્થિત પણ કદાચ કોઈ પ્રસંગના કારણે નહીં રહી શકે, એને જોરદાર તાલીથી આપણે વધાવીએ. અને હવે પછી આપણે છેલ્લી કૃતિ છે એ નિહાળવાની છે, સાડી ડાન્સ. સ્ટેજ છે ખૂબ નાનું છે, જિલ્લા કક્ષાએ સિલેક્ટ થયેલી આ કૃતિ છે, ખૂબ જરૂરી હતી અને સ્ટાફનો પણ આગ્રહ હતો, બાળકોનો આગ્રહ હતો એટલે લીધી છે. તમે ઊભા થયા વગર અહીંયા જોઈ શકશો, એટલે ઊભા ખોટી ગડબડાટી ન કરતા, નથી દેખાય ત્યાં જોજો, બાકીના અહીંયા નજર રાખશો એટલે દેખાશે. અને એક જાહેરાત છે સત્પ્રેરણા ટ્રસ્ટ તરફથી, જે માતૃપિતૃ પૂજનમાં દીદી હતા મહેક દીદી, એમની સાથે ડૉક્ટર પણ છે જલ્પાબેન, એ ગૌધામ સેવા ટ્રસ્ટમાં કાર્ય પણ કરે છે અને નાડી જોઈને કોઈ પણ તમારા રોગ છે એ પરખી શકે છે. તો એ ત્યાં સારવાર તમે કરાવશો અને ફ્રી કેમ્પ છે, માત્ર દવાનો જે ખર્ચ થતો હશે ગૌ માતામાંથી જે દવા બનેલી છે ગૌની કોઈ પણ વસ્તુમાંથી એ જ મળે છે. અને આ માતૃપુત્ર પૂજન દિવસ નિમિત્તે અહીં જે મહેમાનો છે એમને સત્પ્રેરણા ટ્રસ્ટ દ્વારા પ્રભુ મેં તેરા પુસ્તક છે એ તમામ ફ્રી આપવામાં આવે છે અને એક વર્ષ માટે, અને સમગ્ર સ્ટાફ છે જય જનીને એમને પણ ફ્રી આપવામાં આવે છે. તો એ ટ્રસ્ટને પણ આપણે અભિનંદન પાઠવી અને ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવાનો પ્રયત્ન છે એ હે પ્રભુ મેં તેરા એ ટ્રસ્ટને આપણે સૌ કાર્યકરોને વધાવી લઈએ. આપણે નિહાળીએ હવે પછીની કૃતિ છે સાડી ડાન્સ.